અમદાવાદમાં આવેલી Black and One Badminton Academy ખાતે 17 અને 18 મેના રોજ યોજાયેલી Black and One Cup 2025 Premier Open Team Badminton Championship સફળતાપૂર્વક પૂર્ણ થઈ. ગુજરાત બેડમિન્ટન એસોસિએશનના સહયોગથી Black and One Sports Foundation દ્વારા આયોજિત આ ટુર્નામેન્ટમાં રાજ્યભરની 16 પ્રતિષ્ઠિત ટીમોએ ભાગ લીધો. ફાઇનલ મુકાબલો અમદાવાદ રોકસ્ટાર અને મુંબઈ રાઇઝર્સ વચ્ચે રમાયો હતો.
આ એક એવા પ્રકારની ટુર્નામેન્ટ છે જેમાં કમ્બાઇન્ડ એજ કેટેગરીમાં તમે ભાગ લઈ શકો છો અને એક ટીમ બનાવીને લાવવાની હોય છે, જેમાં છ પ્લેયર્સ એક ટીમમાં હોય છે, જેની ટોટલ એજ એક પ્લેયરની 75+, બીજા પ્લેયરની 85 અને ત્રીજા પ્લેયરની 95+ હોય છે. આમાં દરેક જગ્યાઓથી સુરત, અમદાવાદ, બરોડા, બોમ્બે અને ખાસ કરીને રાજકોટ, જામનગર, ત્યાંથી અહીંયા આ પ્રકારની ટુર્નામેન્ટમાં ભાગ લેવા માટે ટીમો આવેલી છે. આ ટુર્નામેન્ટમાં જે ઇનામ છે એ 1,11,000 રાખવામાં આવ્યું છે પ્રથમને અને દ્વિતીયને 51,000 અને જે થર્ડ પ્લેસ આવશે એના માટે 25,000 ઇનામ રાખવામાં આવ્યું છે. આમાં ખાસ કરીને જે મોટા એજના લોકો હોય છે એને પ્રોત્સાહન આપવા માટે અને એ લોકોની ફિટનેસ જાળવી રાખે અને આ પ્રકારના જે ઇનામ રાખવાથી એ લોકો મોટિવેટ થાય આ બેડમિન્ટન માટે અને અત્યારે રમે, એ પ્રકારે અમારું ધ્યેય છે. અને આના પછી અમે લોકો નાના છોકરાઓ માટે એક બહુ મોટી ટુર્નામેન્ટ આયોજન કરીશું. એ નવેમ્બર ડિસેમ્બરના એમાં રહેશે, જેમાં ગુજરાત બેડમિન્ટન એસોસિએશન સાથે મળીને અમે લોકો એક ગુજરાતની બેડમિન્ટન લીગ કરીશું, જેની અંદર છોકરાઓને બહુ સારું રોકડ ઇનામ મળી શકશે.